નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો Gujarat20 News. હવે જોઈએ અગત્યના સમાચાર. ભુંભલી પ્રાથમિક શાળાના ભૂતપૂર્વ વિદ્યાર્થીઓ શાળાના પ્રવેશોત્સવમાં અધિકારી બની આવ્યા. આજરોજ ભુંભલી પ્રાથમિક શાળામાં કન્યા કેળવણી મહોત્સવ અને શાળા પ્રવેશોત્સવ કાર્યક્રમ યોજાઈ ગયો, જેમાં મુખ્ય અધિકારી તરીકે શ્રી ડોક્ટર રવિભાઈ કે ચૌહાણ, મેડિકલ ઓફિસર, કોટ પીએચસી તેમજ સીઆરસી કો નરસિંહભાઈ તેમજ સરપંચ શ્રી હસમુખભાઈ, એસએમસી અધ્યક્ષ શ્રી લાલજીભાઈ તથા બહોળી સંખ્યામાં ગામમાંથી પધારેલ ભાઈઓ અને બહેનો તેમજ વાલીઓ ઉપસ્થિત રહ્યા. શાળાના આચાર્ય, અમદાવાદ જિલ્લા પ્રાથમિક શિક્ષક સંઘના પ્રમુખ શ્રી ખોડુભાઈ પઢિયાર સાહેબે તેમના વિદ્યાર્થી જે મુખ્ય અધિકારી શ્રી ડોક્ટર રવિભાઈ કે ચૌહાણ, કે જેઓ આ શાળાના ભૂતપૂર્વ વિદ્યાર્થી અને શાળા તેમજ ગામનું ગૌરવ વધાર્યું છે, તેમનું શાલ, પુસ્તક અને મોમેન્ટ આપી હૃદયપૂર્વક સ્વાગત કરવામાં આવ્યું. ભુંભલી પ્રાથમિક શાળામાં આંગણવાડી અને બાલવાટિકાના બાળકોને અધિકારીશ્રીઓના હસ્તે પ્રવેશ કરવામાં આવ્યો. ત્યારબાદ બાલવાટિકાથી ધોરણ 8 સુધીના વાર્ષિક પરીક્ષામાં પ્રથમ, દ્વિતીય અને તૃતીય નંબર પ્રાપ્ત કરેલ વિદ્યાર્થીઓનું મહેમાનશ્રીઓના હસ્તે ટ્રોફી આપી સન્માન કરવામાં આવ્યું. મુખ્ય અધિકારી શ્રી ડોક્ટર ભાઈ કે ચૌહાણ, કે જેઓ આ શાળાના ભૂતપૂર્વ વિદ્યાર્થી છે, તેમના દ્વારા બાળકોને શિક્ષણની સાથે આરોગ્ય અને સ્વચ્છતા અને સ્વાસ્થ્યનું માર્ગદર્શન પૂરું પાડવામાં આવ્યું. કાર્યક્રમના અંતે "એક પેડ માં કે નામ" કાર્યક્રમ અંતર્ગત શાળાની બાલિકા દ્વારા સર્વ પાસે મિશન લાઈફ પ્રતિજ્ઞા લેવડાવવામાં આવી. સમગ્ર કાર્યક્રમનું સંચાલન મુકેશભાઈ રાઠોડ તેમજ બાળકો દ્વારા કરવામાં આવ્યું. Gujarat20 News, Dholka. દર્શક મિત્રો, ગુજરાત 20 ન્યૂઝને લાઇક, શેર, સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન પ્રેસ કરો, જેથી આપને નોટિફિકેશન્સ મળતી રહે.